દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અલ્યા ખોળા રવા દે, હજી તો હવેળો છે, ના હોય તો ઘેર જતો.
એટલે રવા દેવા આયા છીએ, હારવા નહીં આયા, જીતવા આયા છીએ. આ પાછળ જો બોડીગાર્ડ ઉભા છે.
અલ્યા ખોળા ખરેખર આ રહ્યા તારા બોડીગાર્ડ રહ્યા ને કશું આવે નહીં, પાપડના પઠમ પેલા થઈ ગયા હોય એવા લાગે છે.
એ તો એરિયા જ ઉડી ઉડીને કબડ્ડી કરશે તાન.
આ ખાલી બોડીગાર્ડ મારા જો ખાલી જો હાથમાં તો તારો આવી ગયો ને બિલ્લો તો હરી હોમ.
તું અત્યારે શરત લગાવવાનું કર ને, હો અમે હારી જતા. આ તો ફોરા જ જીતવાના થઈ જાય યાર. 5100 ની, 5100 ની.
કેટલાની થઈ જાય મો ખોળા મો હું વળી 5100.
પછી ફરી ના થતો
અલ્યા ફરી તમે અમે નહીં
હા, થઈ ગયો તો ટોસ કરું હું.
ઉનાળો ભાઈ તો
ઉલાળો ને.
વાઘા આવે ને તો તમારે કબડ્ડી લઈને આવવાનું, કોટા આવે તો અમારે આવવાનું.
બોલો.
અલ્યા બધી ખબર છે, ઓલ ઇન્ડિયા રમવા જાઉં છું મારા બેટ્સમેનો લઈને.
હાલ
આ તો ના ખબર કહું, આ તો બોડાડિયાની ટીમ કહેવાય.
વાઘા તો તમારે લઈને આવવાનું, કોટા તો તમારે કબડ્ડી લઈને આવવાનું.
વાઘા આયા છે, તમારા જ આવવાનું થયું છે પેલું.
અલ્યા હજી તો કોઈ ખોળા વહી નહીં ગયો, ના હોય તો મૂળિયો વાળી જોઈ છે.
તમારે આવવાનું છે કબડ્ડી લઈને.
કશું મૂળિયા બુળિયા ને હવે તો કબડ્ડી લઈને આવવાનું કર.
અલ્યા તારા પેલા આ શું કહેવાય, હાથ નહીં પેટમાં.
એ ભગત, આ બાજુ આવો, શીખવાડું બધા હું તમને.
બોલો.
આ ગાંઠી છે ને તે કોઈ કોમમાં આવે કરજો ને. પેલા પેટાડિયા ને પેટાડિયા જો બધા બોડીગાર્ડ ના બોડીગાર્ડ છે.
માતા આવે ખોલભાઈ તમારે કબૂલ સીતાજી
જપમાં જપ, હમણાં હાલ નહીં, હમણાં મોડા જપ, ખમા ખમા.
ખમા કર.
ખાલી મારા માતાને 500 પેડા કરતા જઈ.
જો ભગત, તું કાયમ માર પાસે છે ને, પણ બધી ટીમો હાર્યા છીએ આપણે, બધી મેચો હાર્યા છીએ.
હા, ખરેખર જો ખાલી ભગત નો કમાલ.
અને હું શીખવાડું જો, તમારે બે જણા પાછળ જવાનું, આ બાજુ કબડ્ડી લઈને આવે ને પેલો બુઢાડીયો કાળું, તારા આમ જવાનું, હું વચ્ચે ઉભો રહું, તમારે બે.
ઓહ,
કોઈ જો તમે નાચો
એટલે ઊંઘવાનું નહીં, પેલાનો ટોકો પકડવાનો છે.
બરોબર.
અને અહીંયા જે આવે ને પેટથી પાછો આપવો ના તો એવો જ દબાવવાનો.
હા ઓછી જ
ઓળખ કરી દેવાનો, 5100 રૂપિયા જીતવાના છે.
ડાયરેક્ટ બરોબર.
હલે હાલો, તૈયાર કરો.
બરોબર, પેલા તૈયાર થઈ ગયા. ચાલો, કબડ્ડી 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 કબડ્ડી
હલો, આવો
બાબુડા
હા સરપંચ,
બોલો બોલો.
હારવા ના જોવો, હોમો ખોળિયો દાઢાળિયો છે, દાડીના બાલ ના રહો તો ચૂંટી નાખો તો ગઈમો આવ્યો છે ને બાબુ આવ્યો છે.
જીતી જ જવાનો સરપંચ આપડે.
આ બરોબર ઓડું ફૂલાય છે પણ આર્યો ને મારો એના ઉપર આશા છે. જો ખાલી લાયો છું ને.
ચોથી લાવ્યો સરપંચ?
અલ્યા તારે તે તારે મેચ જીતવાનું રાઈશ ને.
હા, હું જો કબડ્ડી લઈ.
કબડ્ડી
એ એ ખોડિયા હા ખાલ્યા અન્ય અત્યારથી ખોડિયા તારે નહીં કરવાની. ખોડિયો રહ્યો ને પાછળથી ઘા કરે બાબુ, ખબર છે ને?
વાહ.
ટોટિયો ચાલાનો તો આખો કૂદી જજે તે તાર.
ટોટિયો ચાલી બેજોરી નાખજે.
હું જો પેલો
ચાલુ કરી દે.
તૈયાર થઈ જાઓ સાથીઓ, આવી રહ્યા છો પેલો સગન્યો બોડાડીયો.
બોડાનો બોડો ફોડ નાખ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
એ સગન્યા પાછા અહીંથી સીટ મારું પાછા જ હેડવાનું.
હા કેજો તાર.
ચાલ જાય હેડો.
કબડ્ડી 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 કબડ્ડી.
ભગત
હા
કબડ્ડી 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 કબડ્ડી.
ઓય પકડ.
ગોચી દબાઈ દઉં. પટાવો આને તો સગન ને દુશ્મન સીતું તમારો.
પકડો
બસ બસ બસ.
મેકલે મેલ આઉટ થઈ ગયો, વાપરતું નહીં.
ઉપર ભાઈ
ભાઈ બાબા ચો એવી રીત
જોયું
જોઈ તાકાત જો ખાલી કોઈ ભાઈ
કાઢ નાખી બધે.
ભગત જા કબડ્ડી લઈ જા.
મારે જવાનું પેલા.
સીટ વાગી જાય.
એક પોઈન્ટ ખોળભાઈ ને જાય છે. હવે તમારો વાળો કબડ્ડી લઈને જવાનો.
કબડ્ડી કબડ્ડી.
બાબુડા તું પેલી બાજુ રહું, હું વચ્ચે રહું છું.
સરપંચ પકડજો અને
ભગત આઠવો ના તો હો, બે ત્રણ જણા તો આમ ઉઠાઈને જ આવતો રહેજે.
હવે હાથ હો જો આ દુખતું ના કર કે જોવાનું.
જીતજે.
જાઉં છું.
જા જા ઉલા.
કબડ્ડી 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 કબડ્ડી.
એટલે ના હોય તો પછી બેહી ના પછી.
બંકો બંકો.
આખો
ઉઠાય બે જણા ઉઠાય.
કબડ્ડી કબડ્ડી ખરેખર આ દુખતું કાઢવાનું છે મારે. કબડ્ડી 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 કબડ્ડી.
ઉઠાય, હું મંદો પડી છું. ઉઠાય ઉઠાય.
અરે હા ખો કે કબડ્ડી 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 કબડ્ડી. અરે ખોલ ભાઈ.
અરે તાકાત અજમા ભગત.
ભગત આયો. આયો ભગત.
અરે જાકે તાર જવાનો તો પાછો.
ભગત તાકાત લગા.
ભગત. આઈ જા. ઓય.
એ પેલો છે ભાઈ.
છોડ દે.
જોયું આયો તો ને કબડ્ડી લાઈન હેડ હેડ પછી હેડવાન કર દાઢા રંગા.
દાડે પરી જાય સરપંચ.
મને ખબર હતી કે આર્યો રેતવાળીઓ કશું નહીં કરે અને રેદું કાઢી છે ને.
હું આઈ ગયો.
પનોતી સી પનોતી.
હું આઈ ગયો ને.
આઈ ગયો. ખોળા જોવો તો પછી આઈ જીતવા તો 51.
આ જો અમાર બોડીગાર્ડ હમણાં હાલ આવે છે, બે ત્રણ જણ પાઈન હાલ
અલ્યા પછી તો હવેલું છે. હારી દો ના હોય તો હાર માની લ્યો લે.
જીવતો જાગતો વાઘ છે, અરે બંકો છે.
તેની બાત વાગશે લે.
એ તો હમણાં આવશે એટલે ખબર પડી જશે.
હમણાં હું આવ્યો ને એટલે ચેરો ને ધધેડીને આમ કઈને આવ્યો.
પછી આ બિલ્લો તો કરતા. હા
ઓકે ભાઈ વાત કહું.
બોલે ને તું તો આબરૂ કાઢી, આ તારું રેદું કરવાનું.
આવે છે બંકો.
બંકા
એક પોઈન્ટ જાય છે.
સદાભાઈ
જોઈ છે.
એ ઉભો ચાલ જા હવે.
કબરી કબરી કબરી
ઓ પકડજો પકડજો
પકડા.
કબરી.
ભાઈ આ જોજો જોર.
પટાઈ દો. અલા ખોરભાઈ સોરા, પટાવો. અલા ખોરભાઈ સોરાવા.
ભાઈ બેન આઈ ગયો બંકો.
આઈ ગયો, હરાવતો ના આવી, તને કીધું છે પહેલાથી.
ના હારું અમે જો ખાલી
આ બાબરાને તેવા મિલન ધીબા ધી ચડાઈ ચડાઈ ધી ઉતાર દીધી.
આઈ જા હો પાછો ભગતો.
આવો આવો જો ખોરભાઈ ઉપર
બેટા બાદશાહ માર.
જો રો હા હો
મારે તો બોલીએ.
કહેતા હોય તો હું જાઉં પછી.
આપણા રે ભાઈ ભાઈ
જા.
મારે નકોમ પડે, આપણે બે તો આખી ગેમ જીતાડવાના છીએ.
હું જાઉં છું.
જો
કબડ્ડી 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 કબડ્ડી.
જેવો પાછો કે
બસ સરપંચ તમે તો કરી નાખજો હતા.
અલ્યા પણ તારા ઘરમાં અડી ગયો કે?
હવે તમે જો હતા મને તો અડી ગયો.
બેસ બેસ, હજી સરપંચ હજી ચાલુ છે ગેમ, પાછી નહીં પટી જાય.
3 પોઈન્ટ ખોળાને જાય છે અને 1 પોઈન્ટ સદા તારે છે. વિશેષ 5 મિનિટની.
એ રીસે થાય, રીસે થાય.
મો કહું દેશી
જો શીખવાડશો હવે વધારે નહીં, બે જણા જ બચ્યા છે.
દેશીની પોટલી
દેશી બેશી બધું પસંદ હો હો વાપરવા દઉં છું. પણ પેલા બે રહ્યા ને બાઘર બિલ્લા, પેલો બોડાડીયો ઉઠાવવાનું છે ને
તો લેતા આવો બોડા.
ના 5 નો ખેલશે ખાલી.
તું તો રેદવારિયા બોલે નહીં, આ તારું રેદું કશા કામનું નહીં.
પેલા બોડા ધૂતું ના કાઢો ને તો મને ભગત નહીં તો હા ખા ખોરા.
એ બાબુ ઓમ હેડવાન કર, ઓમ હેડવાન કર. ઘેરથી તો હુણા તળિયો થઈ ગયો તો.
નહીં સરપંચ આયો.
અલ્યા હું આયો, રેદુ આયો, આઉટ થઈને બેહી ગયો ને આયો તારનું.
પેરા હંતા જતા ખોડિયા એટલે
સરપંચ આ મારા થોડી બોડી ઓછી પડે છે.
એ પછી ઘેર ના હોય તો ખાઈ નાય પછી.
આ શિખર બોડી વધતી જ નહીં શિખર, નકર બધા આઉટ કરી નાખું.
અલ્યા આપણે બાહુ જ છીએ ત્યાં પેલી ખેપટો છે. આ હમણાં હારવું પડશે, હમણાં હાલ મારા 51 છૂટા થઈ જશે.
હવે કરવાનું છે હું કયો.
આ દેવાને 5100 ઘણા ભેગા
એ એ એ બાબુ તારા તો થોડી આમ મર્યાદા બોલ, મર્યાદા. ગોમનો સરપંચ છું, હારી જવાતું છે.
હારું એ પરી મહુ
પ્લાન વિચારો.
અલ્યા હજી તો કોઈ હારી બાજી નહીં ગાટો તો હરેલી બાજી જીતી જાય.
હવે વાતો જ કરશો પછી આવશો.
આઈએ છીએ ખોડિયા, હજી અમ્પાયર સીટ મારા પછી. ચોખ્ખો પાછો 2 રાઉન્ડ જીતી ગયો તો એમાં તો ચટલું તો કૂદે છે. આ મારી ગાંઠમાં ખોડિયો આવે ને. ચાલો ગોઠવાઈ દેજો આપણા.
આવો છે હો.
ચાલો તૈયાર છો હું તો.
જવો ના તૈયાર થઈ જજે.
ઉઠાવજે.
આ તો બોલતો જ નહીં કોઈ ભાઈ.
બાઉ પાછો ના પડતો, કોઈ ઉભો રહ્યો છું. જોયું ખોડા મારો બિલ્લર તો ખાલી.
પકડે છે.
ના જાય કે પટી ગયો. મિલ્યો મિલ્યો.
બાસને પકડી પાડ્યો બડા.
જોયું?
તાકાત છે.
ખરી તારી માતા ખરી.
તાર જીતા દે. આ ભાઈ મારી માતા કર ભાઈ.
બાઘડ બિલો. બસ બસ માં, ખમા ખમા ખમા.
હમણાં હાલ 5100 આવીને તો ડાયરેક્ટ માતા 500 પેડા કરી દે છે.
કરી જઈએ છીએ અને તારા પોટલીના જરૂર નહીં.
એ તો પછી ભુવન આલજો.
ઉપરોડોમાં.
જવું નહીં કાળું.
જવું પણ તમે જતા હો. સન પેલો બોડાર હરાઈ દેજો પાછા.
તમને તો મોકલાય ના કરાવો તમે. તમારો સુનસો જ નહીં જીતવાનો.
એક વખત હાર્યો છું.
કોના લીધે જીતે?
હા, ઓના લીધે હારીએ છીએ આપણે.
એ ખોળા હેડવાન કર, દેખ બાકી છે સાઈડ.
પણ આજ તો આની માતાને લીધે જીત્યા છે.
ખરી વાત, ચલો.
જાઉં છું તાણ.
હાલો જો.
પેલા એમ્પાયરને સીટ તો મારવા દે તું.
આમાં કહો કર ભાઈ, તપેટ પર મારી માતા સંભાળજો.
જો વાજી જલ્દી દોડો.
મને ટેકવાલ જો તમે.
બોલ તારીઓ પાડીએ છીએ ચેડી.
ચાલ્યો ચાલ્યો પડજો. કબડ્ડી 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 કબડ્ડી.
ભાઈ ભાઈ ખોળા, એટલો બોલ કોઈ એટલો બોલ, હજી તો હું શું બાકી.
એટલા ઉષા આટલા હારી નોમાં આવી ગયા, હારી ગયા.
અરે દારૂ ને તો બધાને ખેંચીને મોય લાવું એવો
હમણાં હાલ અડીને હમણાં હાલ હમણાં હમણાં આઉટ કરી દયો હમણાં હાલ જ.
તૈયાર થઈ જાઉં છું ખોરા. આઈ જા ના આવો તો પછી.
હારવા નહીં સરપંચ.
અરે હારી બીજા.
આ જોકા હારી હારીને બેઠા છે. આવશું હવે.
હા, ખબર થઈ ગયા.
ઉલાડ દો.
દઉં મગનો
જો જો,
મગન ખોલ ભાઈ.
તારી માતા કરી ટેકો આલો થોડો હો.
ફૂલ ટેકો છે મારી માતાનો.
મેલ માથા હાથ મેલ.
બે હાથ છે ને ત્રીજું માથું.
અલ્યા ના હોય તો પછી મુએ મેલવા આવું હાથ ખોળા. આ એક બસ કાલાએ.
જોકા આના હારવાનો કેટલો ઉતાવળિયો થઈ ગયો છે આજે.
5100 તૈયાર રાખો.
અલ્યા જીતવાનું છે ખોળા, જીતવાનું છે.
પેલા 5100 કુકા ગણી રાખ, હમણાં હાલ લઈ લઉં છું. એ શીખ વાગી પેલા એમ્પાયરની ના કમા આપ્યો ને આઉટ કરી દે.
લે કરો ભાઈ.
જાઉં છું હો.
હો હો.
સરપંચ સરપંચ
ખોલ ભાઈ, ખોલ ભાઈ,
કબડ્ડી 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 કબડ્ડી
કર ભાઈ, ભાઈ,
ખોલ ભાઈ,
કબડ્ડી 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 કબડ્ડી
કર ભાઈ, કર ભાઈ, કર ભાઈ, કર ભાઈ,
ખોલ ભાઈ, ખોલ ભાઈ.
કબડ્ડી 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 કબડ્ડી.
સરપંચ સરપંચ સરપંચ.
કર ભાઈ, કર ભાઈ, સરપંચ સરપંચ, કર ભાઈ, કર ભાઈ, કર ભાઈ, કર ભાઈ, કર ભાઈ.
ખોલ ભાઈ, ખોલ ભાઈ, ખોલ ભાઈ, ખોલ ભાઈ, ખોલ ભાઈ, ખોલ ભાઈ, ભાઈ ભાઈ.
થોડું બાકી છે. થોડું રહી ગયું છે. કર ભાઈ, કર ભાઈ,
ખોલ ભાઈ, ખોલ ભાઈ, ખોલ ભાઈ,
સરપંચ સરપંચ.
કર ભાઈ, કર ભાઈ,
ખોલ ભાઈ, ખોલ ભાઈ.
અલ્યા થોડું તાકાત આલો.
કર ભાઈ, કર ભાઈ.
હાથ લાંબો કરો.
અરે હું બાબુડા તારું બેડ થાય, તારું આબુ પડે કેવું હોય.
આવ કરી સરપંચ.
હારી ગયા.
શું કરવાના હા?
અરે ખોડિયા મોઢા પર પાટું મેલીને જતો રહ્યો.
નતા આલે ત્યાં બૈરામ પાટું તમે.
અરે હોફી ગયો ઈમો નીમો તો.
જીતી ગયા ભાઈ.